તૈયારી કરવાની છે ને સગાઈની. મારા ભાભી હોય ને એ બધા હોય તો તૈયાર થવાના પાર્લરમાં ઓર્ડર પણ આપે, ઘટવા થોડી દેવાની હોય. ફટાફટ પાર્લરમાં જાઓ.
મહેંદી લઈ છે, ક્યારે લેવાય કોને ખબર.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છે ને અમારે એક શૂટ હાલતું હતું, તો શૂટ માટે અમારા બેન થઈ ગયા મસ્તના રેડી. તમને દેખાડું જો, તમારા બેન છે ને મસ્તના રેડી થઈ ગયા. કેમ બેન?
હા,
હા, જય માતાજી.
જય માતાજી.
હા, તો આજે છે ને અમારા શૂટ હાલતું એટલે બેન પણ મસ્તના રેડી થઈ ગયા. અને મારા બા શું કરતા હે તમને કહું? એ લો જો, સોરી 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 સોરી, phone તૂટી જાય ને, નેટ તૂટ્યું ને કા?
હા, જો ને ફાટી ગયું.
હા, શું આગળ પીડો
જો ને ભાઈ, જો આગળ પડે એટલે.
એ લે બોલો. તો છે ને આવતા ને હાથ લાગીને તો ફોન પડી ગયો. તો આવી રીતનું છે. અને અત્યારે મારા બા, બા જય માતાજી.
જય માતાજી.
એનું ભાઈને અમારે વેલા હેર તૈયાર કરી દીધા નવરાવીને. કાંઈ એનું એ એનું નાવું મારી પાસે. ઓહો હો હો, અમારા બેન તો હવે સેલ્ફી પાડે, કેમ કે તૈયાર થઈ ગયા હોય ને એટલે. ને હા, તૈયારીની વાત કરું ને તો આજ તો બહુ મોટી તૈયારી કરવાની છે. કેમ બેન, હાસી વાત ને? તૈયારી કરવાની છે ને સગાઈની, મોટા સગાઈની તૈયારી કરવાની છે.
હા,
અમારા ભાઈની સગાઈ છે ને, તો તૈયારી કરવાની છે. આજ તો મહેંદી ને બહુ બધી તૈયારી કરવાની છે, મહેંદી ને એવું બધું લેવાનું છે. એટલે આજ તો એમ કહેવાય ને કામ ઘણો બધો છે ને આમ ઉત્સાહ એટલો બધો છે, કેમ કે આજ તૈયારી કરવાની છે સગાઈની. કેમ પતું, તારે આવવાનું છે સગાઈમાં?
હા.
જય હો દાદા, લાઈક કરજો.
જવો દાદા. લાઈક.
કાં જવાનું છે આપણે સગાઈમાં?
સગાઈમાં.
તો આજે મહેંદી ને એવી બધી તૈયારી કરવાની છે. તો કેવી મહેંદી લેવું ને હું હે ને આજ તમારે બધાને જોવાની બહુ મજા આવવાની છે. તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. એને પણ કપડાં બદલાવી લીધા ને હવે સિંગ વટાણાના નાસ્તા કરે હો પણ તણાઈ માં દીકરો. તો આવો બધા તમે સિંગ ખાવા. અને આજ તો છે ને એમ કહેવાય ને કામ માથે કામય છે. મારે હા મોડું થઈ ગયું, કેમ કે છે ને પાર્લરનું ને એવું કામ હોય ને એટલે નવરાજ ન થાય. કેમ કે મારે આજ જવાનું તો બપોરે મહુવા, પણ મહુવા તો કાંઈ મેળ ન આવ્યો ને. અત્યારે મેં પાછા સંદીપને ફોન કરી દીધો છે. હવે આગળ સંદીપ આવે છે તો મારે જવાનું છે આઈબ્રો ને એવું બધું કરાવવા જવાનું છે. ને સગાઈની બધી તૈયારી કરી એટલે ધમધોકારની આ સગાઈની તૈયારી હાલે છે. એક બે એવી કમેન્ટ હતી કે આઈબ્રો કરીએ છીએ અમે તો એનો શું ભાવ છે? તો આઈબ્રો અમે અહીંયા છે ને 30 રૂપિયામાં કરી દઈએ છીએ, તો એટલો ભાવ છે. તમે ના રહો ઈ સાઈડ પાર્લરમાં શું ભાવ છે એ કમેન્ટ કરીને કહેજો. અમારે તો ખાલી અહીંયા 30 રૂપિયા હાલે છે એવી રીતનું છે. કેવું છે, મને પાર્લર આવડે છે તોય છતાં મારે જવું છે, જવું પડશે મવાના પાર્લરમાં, કેમ કે હું મારા ખુદનો આઈબ્રો ન કરી શકું.
મામા લગનમાં આવો દીકરો કરવાનો.
આ વખતે ડિસ્કો કરવાનો છે મામાના લગ્નમાં? હે કેમ એમ એમ
હા.
એ કે મામાના લગ્નમાં આમ ડિસ્કો કરવાનો છે, એ ડિસ્કો કરે અત્યારથી. બોલો, કહીએ ને એક ધારો બધાને કે મામાના લગ્નમાં એટલો ડિસ્કો કરવાનો છે, મામાના લગ્નમાં એટલો ડિસ્કો કરવાનો છે. અત્યારે અમારા નીતિનભાઈ નો ફોન આવી ગયો છે ને મારા ભાભી ને એ બધા તો તૈયાર થવાના પાર્લરમાં ઓર્ડર પણ આપી દીધા. આમ જો, કેમ ભાઈ,
આમ આમ કરો.
હા.
સારું ને?
આવો, જય માતાજી, રામ રામ બધા.
હા, અમારા નીતિનભાઈ હીરા કહે ને આમ જો મ્યુસુ કઈ ગયું મ્યુસુ? હે, એને આગળ દાઢીને એવું કર્યો તો મીસુ કાઢ નાખી. હે,
તે પણ ઓછી છે.
છે પણ ઓછી છે, વાળ ને બધું કટિંગ કરાવી આવ્યા. કા સગાઈની તૈયારી છે એટલે કઈ ઘટવા થોડી દેવાની હોય. મારા હેતુભાઈ હવે જો હાલવા મળ્યા ને પગથિયા સડી જાય. કાબા બે પગથિયા સડી ગયો ને, જો જાય. તો ફેમિલી અત્યારે છે ને મહેમાન આવ્યા હતા તો મહેમાન પણ વયા ગયા ચા પાણી પીને, અને અત્યારે સંદીપ પણ આવી ગયા છે ઘરે. કેમ સંદીપ? જય માતા.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો મોવાથી આવી ગયો ઘરે, મહેમાન ચા પાણી પીને વળાવ્યા છે.
હા હા,
હવે દિયાને એક ઘુમરો મરાવતો હું મોવાનો.
ઘુમરો. હા, તો અમારા પૂજાબેન પણ આવી ગયા નિશાળેથી. કેમ પૂજાબેન?
હા, જય માતાજી, રામ રામ બધાને.
જય માતાજી. હા, નિશાળેથી વહી આવ્યા પણ પૂરું હવે જવાનું કે નહીં જવાનું? કહી દે.
જવાનું, કાલ પેપર છે.
કાલ પેપર છે એવું છે, તમે પેપર કરવા જાયજો, અમારે તો જવાનું છે સગાઈમાં. આખલ પૂજાબેન નથી લઈ જવાનો, પરીક્ષા છે એટલે. હો હા, તો અમારે છે ને સગાઈમાં જવાનું છે એટલે બધી આ તૈયારી હાલે છે, એટલે હવે મારે પણ જવાનું છે મવા. તો ફટાફટ હવે અહીંથી છે ને હવે મવા હાલતા થઈ જાય. તારે આવવાનું છે મવા? હા, શું લેવા? શું લેવા? ખાલી? આ ભાઈ અમારે હારે જ હોય. કેમ છે ને, જાવ ને?
હાલો થાય, હાલો.
હાલો, તો હવે છે ને બેન ને પાર્લરનું કામ છે ને એ બધું હું છે ને અહીં ઘરે કરી દઈ, એટલે હવે મારે તો મને કોણ કરી દે, એટલે મારે જ જવાનું છે હવે મોવા. ને હમણાં છે ને હાવ કામમાં ને કામમાં છે ને હમણાં વિડીયો હરખો શૂટ નથી થઈ તો કેમ કે બધું કામ એક હારે થાય, પાર્લરનું એક હારે કામ થાય ને કપડાનું હતું ને તો કપડાનું તો હમણાં છે ને બંધ રાખ્યું, કેમ કે પાર્લરનું હમણાં વધી ગયું છે, તો પાર્લરનું કામ કરું અને હારે શૂટનું થાય, એટલે શૂટમાં છે ને હમણાં બહુ હરખું ધ્યાન નથી દેવાતું, પણ કાંઈ વાંધો નહીં. હવે સગાઈ પછી છે ને ધૂમ મસાવી દેવાની છે ને એવા વિડીયો આવવાના છે, તો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. એમ કહેવાય ને કે કાલથી જ મસ્ત મસ્ત વિડીયો આવવાના છે, તો બધા વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને જોરદાર જોરદાર વિડીયો જોવાની મજા આવશે. તો હાલો ફટાફટ હવે જઈએ મોવા. ખરા કરે છે તો લે લે એલ એલ આ હિતા નકરા કરે. હાલો ને જાવ ને. હાલો તો ફટાફટ હવે જઈએ અહીંથી ડાયરેક્ટ મોવા. તો ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છીએ મોવા ને હવે જવું છે મારે પાર્લરમાં. તો ફટાફટ હવે પાર્લરમાં જાઉં અને કામ કરાવી નાખો. હજી પેલા વાર લાગશે કે વારો આવી જાય એ નથી ખબર, તો હવે ફટાફટ હવે હું જાઉં. ફાઇનલી ફેમિલી વારો આવી જાય ને આઈબ્રો કરી નાખો ફટાફટ. હાલો જાઉં ને.
આ ભાઈ શું કરતા જાવ ને ભાઈ? હે, ભાગ લેવો છે એને છે ને, અમારે ભાગ લેવો છે ને મારે મહેંદીના કોન ને એવું બધું લેવા જવાનું છે. તો ફટાફટ હવે મહેંદીના એવા કોન લઈ આવું કા?
હા, હાલો હાલો.
લઈ લીધા છે મહેંદીના કોન ને હજી થોડી ખરીદી કરવાની છે, તો ખરીદી કરીને હવે અહીંથી ડાયરેક્ટ જઈ ઘરે. ફાઇનલી ફેમિલી ઘરે પહોંચી ગયા છે અને મહેંદીના કોન લાવ્યા છે. તમારે મહેંદી લેવાની છે કે?
મહેંદી જ લેવાની જ હોય ને.
હે, સગાઈમાં જાવ એટલે મહેંદી લેવાની હોય ને. બે કોન લાવી જાવ ને, કેવા છે? બે લેવી, બે લાવી.
કોણ હારા જ હોય ને. આમાં પરજા હોય તઈ વારો આવે. હજી સૂરજ 8-9 વાગે, 9 વાગે તો આવશે.
હા, એવું થાય. તો છે ને મહેંદી તો લઈ લીધી છે, એટલે લેવાની છે. મહેંદીના કોણ લીધા છે, લેવાની છે. તમારે આમ તો નહીં આવવાનું?
તોય લેવી મારે.
લે, નો આવવાનું હોય તોય લેવાનું હોય. એ નો આવવાનું હોય તો લેવાનું હોય કોઈ દી?
હા, લેવાની હોય.
હું હા, તો અમારે રાતના ઉજાગરા કરવા, બેનને લઈ જાઓ, પછી તમને લઈ જાઓ, પછી મારો વારો આવે. હા લે. તો ફેમિલી છે ને પૂજાબેનને આવવાનું હતું, પણ હવે છે ને એને હારે પેપર છે એટલે પૂજાબેન સગાઈમાં નહીં આવે. અમે બધાય જવાના છીએ. હો, હવે વળ ખાતા રહો, વળ ખાવ. હજી બે ચાર વાર વળ ખાઈ લો, પણ જવાનું નહીં. પરીક્ષામાં ભણવામાં ધ્યાન દેવાનું છે. હો હેનો.
બહુ ફર્યા.
હા, બહુ ફેરા. હવે ભણવામાં ધ્યાન દો.
પછી ભણવામાં ધ્યાન દેવું.
જો તો કોણ લઈ ગયું બોલો, ખીજમાં ને ખીજમાં.
મારે મારે
હે, તારા થોડા હું લાવી હજી બધાય હાટું. તમારે આઈબ્રો ને એવું બધું કરવાનું છે કે
આઈબ્રો તો હમણાં નહીં કર્યો.
કરવો તો કરી નાખો,
આમાં ઝીણા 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 છે.
એવું છે. તો છે ને મેં તો આઈબ્રો ને એવું કરાવી નાખ્યો, હવે બીજું કઈ કરાવું નથી, કેમ કે છે ને ઉતાવળ છે બહુ જ. નહીં છે ને સંદીપ નાવા ગયા છે, કેમ કે બાલ દાઢી ને એવું બધું કરાવીને આવ્યો ને વાળ કટિંગ ને, તો એ ટાણે નાવા ગયા છે. અને અત્યારે કેટલા વાગ્યા તમને કહું? 9:30. ને હવે બેન તો હુઈ જાય. બેન કે મારે કાંઈ મહેંદી લેવી નથી કે મને. પછી હેતુભાઈ જાગી જાય કે હારી કે મહેંદી રહેવા ન દે, તો બેન કે મારે મહેંદી નથી લેવી, તો મારે તો લેવાની છે. તો ફટાફટ હવે એક હાથમાં લઈ લો, કેમ કે એક હાથમાં જ લેવા હે, બે હાથમાં તો ન લેવાય, કેમ કે ડાબા હાથે જમણા હાથમાં ન લેવાય ને, એટલે એક હાથમાં લેવા હે, જમણા હાથે ડાબા હાથમાં. તો ફટાફટ હવે છે ને મહેંદી લઈ લો. હા હા, મહેંદી લેવાની છે, નથી લેવાની?
લેવાની છે.
ફેમિલી અત્યારે અમારા પૂજાબેને લઈ દીધી મહેંદી ને એ કરે ટેરવા. આમ જો ટેરવા કરે. કેમ દેખાડે તો પૂજાબેન કેવી મહેંદી લીધી. તો આવી અમારા પૂજાબેન માટે લઈ દીધી. ફટાફટ હવે મહેંદી. હવે મારો વારો આવશે. હું આજ હાવ થાકી ગઈ. હાસુ કેટલું કામ હોય, થાકી ગઈ. તો એ ફટાફટ હવે એક હાથમાં મહેંદી લઈ લઉં ને તમને દેખાડો કેવી મહેંદી લીધી.
મારી મહેંદી હુકાય ને મારી મામી મહેંદી લે છે. ક્યારે લેવાય કોને ખબર.
આટલી લેવાઈ જાય જો, એટલે લેવાઈ ગઈ.
એટલી જ લેવાની હજી.
હવે થોડીક જ લેવાની છે, ફટાફટ આગળ લેવાઈ જાય.
લેવા જાય ને પછી દેખાડું. ફાઇનલી ફેમિલી, મેં પણ મહેંદી લઈ લીધી છે ને વાગી ગયા છે અટાણે 11:15. 11:15 મેં મહેંદી લીધી. કેવી લીધી તમને કહું? આવી તો આવી છે ને ફટાફટ મહેંદી લઈ દીધી જો, કેમ કે છે ને વાર લાગે ને એવી મહેંદી નથી લેવી મારે. ફટાફટ કામ થઈ જાય ને એવું લેવું તો, કેમ કે થઈ જાય પછી મોડું, વહેલા પાછું જાગવાનું હોય, બહુ બધું કામ છે એવી રીતનું છે. તો હવે એટલી એટલી મહેંદી લઈ લીધી છે. હવે આજનો વિડીયો આપણે એટલો જ રાખશું ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા, સી you.